જય શ્રી કૃષ્ણ. તો જ્યારે કંસે પોતાના મલ્લોની આવી દશા જોઈ કે મારા ચાનુરને, મુષ્ટિકને, શલ તોશલ કૂટ આવા મારા મલ્લોને મારી નાખ્યા, તો બૂમો પાડવા લાગ્યો, આ બંને બાળકોને બાંધી દો, ભાગી ના જાય, આજે એકને પણ જીવતો છોડીશ નહીં, મારા હાથથી જ આ બંનેને હું મારી નાખીશ. આ મારા પિતા એમને પણ નહીં છોડું, ઉગ્રસેન એ પણ એના પક્ષ બાજુ બોલવા વાળા છે, એમને પણ મારી નાખીશ. આ નંદ બાબાને પણ જીવતો નહીં છોડું, એને મારા શત્રુને આશરો આપ્યો આટલા વર્ષો સુધી. આ વસુદેવ દેવકીને પણ નહીં છોડું, જેને મારા કાળને જન્મ આપ્યો. આ પ્રમાણે ગમે તેમ બોલવા લાગ્યો. ભગવાન સમજી ગયા કે હવે આ દીવો એ અસ્ત થવાની તૈયારનો સમય આવી ગયો છે. દીવાની જ્યારે જ્યોત વધારે મોટી થાય ને તો સમજવાનું કે હવે દીવો હોલવાની તૈયારી છે. ભગવાને એક એવી છલાંગ લગાવી, સીધા સિંહાસન પર જઈને ઊભા થયા. કંસ ગભરાઈ ગયો, હમણાં તો નીચે ઊભો એટલામાં અહીં આવી ગયો અને આ બાજુથી ઢાલ તલવાર લેવા જાય એટલામાં તો ભગવાને એના વાળ પકડી લીધા. પ્રગૃહ્ય કેશે સુચલત કિરીટમ નિપાત્ય રંગો પરિતુંગમંચાત તસ્યોપરિષ્ટાત સ્વયમબ્જનાભ પપાત વિશ્વાશ્રય આત્મતંત્ર. ઊંચા મંચ ઉપર ઉભેલા ભગવાને વાળ પકડી હલાવ્યો અને યાદ કરાવ્યું, મૂર્ખ, તે મારી માતા દેવકીના કેસ પકડ્યા હતા વિવાહના સમયે અને એને નીચે પાડી હતી, તો આ દેવકી નંદન તને નીચે પાડવા માટે જ અહીં આવેલો છે. આમ કહીને એવો તો ધક્કો લગાવ્યો કંસને, એ નીચે પડ્યો. ભગવાન પણ એની ઉપર બધી તાકાત લગાવી એની છાતી પર પડ્યા. કંસના પ્રાણ ગયા, પ્રાણ વિહિત થયો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કંસના મર્યા પછી ભગવાન એને ખેંચવા લાગ્યા અને જ્યારે દેવતાઓએ જોયું કે હવે આમાં કોઈ પ્રાણ છે જ નહીં, ત્યારે આવી અને ભગવાનનો જય જયકાર બોલાવવા લાગ્યા. આ બાજુ સભામાં હાહાકાર થયો. કંસના બીજા નાના આઠ ભાઈઓ હતા, એ બધાએ ભગવાન પર આક્રમણ કર્યું તો બલરામે આ બધાને વારા ફરતી મારી નાખ્યા. કંસની પત્ની અસ્થિ અને પ્રાપ્તિ એ પણ રુદન કરતી આવી. હા નાથ પ્રિય ધર્મજ્ઞ કરુણાનાથ વત્સલ ત્વયા હતે ન નિહતા વયમ તે સ ગૃહ પ્રજા. આમ વિલાપ કરવા લાગી. ભગવાને બંનેને સમજાવી. પછી માતા પિતા વસુદેવજી અને નાના ઉગ્રસેન એ બધાને કારાગૃહમાંથી મુક્ત કર્યા. માતરમ પિતરમ ચૈવ મોચયિત્વાથ બંધનાત કૃષ્ણ રામો વવંદાતે શિરસા સ્પૃશ્ય પાદયો. માતા પિતાને બંધન મુક્ત કર્યા અને જેવા પ્રણામ કર્યા તો વારંવાર વસુદેવ દેવકીના મનમાં જગદીશ્વર ભાવ જાગ્યો. દેવકી વસુદેવશ્ચ વિજ્ઞાય જગદીશ્વરો કૃત સંવંદનૌ પુત્રૌ સ્વસ્ત્વજાતેન સંકિતૌ. આ તો સાક્ષાત ભગવાન છે, અમારા પુત્ર બનીને પ્રગટ થઈ આ અલગ અલગ લીલા કરી. ખરેખર તો ભગવાન છે, આ જ જગદીશ્વર છે. આવું સમજી વસુદેવ દેવકી ભગવાનને પ્રણામ કરવા ગયા. ભગવાને વિચાર્યું કે ન તો આ તો અત્યારથી જ આપણને ભગવાન સમજશે તો આગળની લીલા કેવી રીતે કરીશ? તો ભગવાને તરત જ દોડ્યા ને દેવકી માના ચરણમાં પડ્યા, પ્રણામ કર્યા, હાથ જોડી કહ્યું, માં, અમે તમારા નાના બાળક છે, પરંતુ અમે તમારી કોઈ રીતે સેવા કરી શક્યા નથી. આટલા વર્ષો પછી તમારા દર્શનનો લાભ મળ્યો, હવે તો અમને સેવા કરવાનો અવસર આપો. જે બાળક સમર્થવાન છે, સામર્થ્યવાન થઈને પણ પોતાના માતા પિતા, પત્ની, વૃદ્ધ પુત્ર, ગુરુ, બ્રાહ્મણ અને શરણાગતની રક્ષા નથી કરતા, સેવા નથી કરતા, એ વ્યક્તિ શ્વાસ લેતો મળદા સમાન છે, હાલતો ચાલતો મળદા સમાન છે.
માતરમ પિતરમ વૃદ્ધમ ભાર્યામ સાધ્વી સુતમ શિશુમ ગુરુમ વિપ્રમ પ્રપન્નં ચ કલ્પો વિભ્રત શ્વસન મૃતઃ. શ્વસન મૃત, શ્વાસ લેતા મળદા જેવો છે. માટે માં, હવે તારા ચરણોની સેવા એનો લાભ આપો. ભગવાને કેવી સુંદર વાણી એ બોલી છે. વસુદેવ દેવકીના હૃદયમાં જે નીકળતો ઐશ્વર્ય ભાવ હતો, ભગવત ભાવ હતો, એ બધો જ અદૃશ્ય થયો અને વાત્સલ્ય ભાવ એ પ્રગટ થયો. અને બંને ભાઈઓને હૃદય લગાડ્યા અને ખોળામાં બેસાડ્યા અને પોતાના આંખની ધારાથી, અશ્રુની ધારાથી બંને બાળકોનો અભિષેક કર્યો. અને ઉગ્રસેન રાજાને, કંસના પિતા ઉગ્રસેનને એ જ સમયે મથુરાધીશ જાહેર કર્યા, તમે મથુરાના રાજા છો. નાનાજી, તમે જાણો જ છો કે અમે યદુવંશી છીએ, માટે અમે રાજા બની શકતા નથી. યયાતિનો શ્રાપ લાગ્યો છે અમારા વંશને, માટે અમે ક્યારેય રાજા બની શકતા જ નથી. આહ ચાસ્માત મહારાજ પ્રજાશ્ચાજ્ઞપ્તુમર્હસि યયાતિ શાપાદ યદુભિર નાતિ નાસિતવ્યમ નૃપાસને. તમે જ રાજા બનો અને અમે તમારા દાસ બની સેવા કરીશું. જ્યારે બધાને ખબર પડી કે અમારા રાજા ઉગ્રસેન એ પાછા રાજા બન્યા છે, તો ત્યાંથી મથુરામાંથી ભાગી ગયેલા જેટલા પણ યદુવંશીઓ હતા એ બધા જ મથુરા પાછા આવ્યા. અને ઘણો સમય થયેલો, વૃદ્ધ થયેલા, તો આ વૃદ્ધ યદુવંશીએ આવી અને ભગવાનના દર્શન કર્યા, તો જેટલા વૃદ્ધ હતા એ બધા જ પાછા યુવાન થઈ ગયા અને બલિનામ બલિષ્ઠમ, બળવાળા થઈ ગયા, શક્તિવાળા થઈ ગયા. ભગવાનના મુખવા મુખના દર્શન માત્રથી જ આવો મોટો ચમત્કાર થયો છે. તત્ર પ્રવસયોપ્યાસં યુવાનૌ તે બલૌજસઃ પીબંતૌ ક્ષૈર્મુકુંદસ્ય મુખાંબુજ સુધામુઃ. સુખદેવજી કહે છે, પરીક્ષિત, મુકુંદના મુખ કમળનું દર્શન કરી ને જેટલા પણ પ્રવશય એટલે વૃદ્ધ હતા, યુવાનોતિ બલૌજસઃ, એ યુવાન બન્યા અને બલવાન થયા. આવો ચમત્કાર છે ભગવાનના મુખના દર્શનનો.
ભગવાન તો કેવા છે? નિત્ય કિશોર છે, પરંતુ એમના મુખના દર્શન કરે ને તો પણ વૃદ્ધ એ યુવાન થઈ જાય છે. હવે ભગવાન નંદ બાબાને કહે, બાબા હવે તમે વ્રજમાં વ્રજમાં જવા માટે પ્રસ્થાન કરો અને યશોદાને આશ્વાસન આપજો કે હું દર્શન કરવા માટે અવશ્ય આવીશ. ત્યાર પછી નંદ બાબાને આશ્વાસન આપતા વચનો વસુદેવજી કહે. એ કયા વચનો કહે એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.